ભગવાન શિવને પ્રસન્ન કરવા, જેને ભગવાન શંકર તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમાં નિષ્ઠાવાન ભક્તિ, આદર અને અમુક પ્રથાઓ અને ધાર્મિક વિધિઓનું પાલન સામેલ છે. ભગવાન શિવને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાયો છે. તેમાંના છે પૂજા અને પ્રાર્થના. તમારા દિવસની શરૂઆત ભગવાન શિવને સમર્પિત પ્રાર્થના સાથે કરો. તેમના આશીર્વાદ અને દૈવી કૃપા માટે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરો. ભગવાન શિવને સમર્પિત પવિત્ર મંત્રો અને સ્ત્રોતોનો પાઠ કરો, જેમ કે શિવ પંચાક્ષર સ્ત્રોતમ અથવા શિવ તાંડવ સ્ત્રોતમ, ભક્તિ અને ઈમાનદારી સાથે. દૈનિક પૂજા વિધિ દરમિયાન ભગવાન શિવની મૂર્તિ અથવા લિંગને ફૂલ, ધૂપ, બિલ્વના પાંદડા અને પવિત્ર જળ અર્પિત કરો. ઉપવાસનું પાલન. ભગવાન શિવને સમર્પિત શુભ દિવસો પર ઉપવાસ કરો, જેમ કે સોમવાર અથવા શ્રાવણ માસના હિન્દુ મહિનામાં. ઉપવાસ મન, શરીર અને આત્માને શુદ્ધ કરે છે અને ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે માનવામાં આવે છે. ઉપવાસ દરમિયાન અનાજ, કઠોળ અને માંસાહારી ખોરાકનો ત્યાગ કરો અને તેના બદલે ભગવાન શિવને પ્રસાદ તરીકે ફળો, દૂધ અને શાકાહારી ભોજનનું સેવન કરો. શિવ મંદિરોની મુલાકાત. ભગવાન શિવને શ્રદ્ધાંજલિ આપવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે શિવ મંદિરો, ખાસ કરીને કાશી વિશ્વનાથ મંદિર, સોમનાથ મંદિર અથવા અમરનાથ ગુફા મંદિર જેવા પ્રખ્યાત તીર્થસ્થાનોની મુલાકાત લો. શિવ મંદિરોમાં કરવામાં આવતી વિશેષ ધાર્મિક વિધિઓ, આરતી અને અભિષેક સમારોહમાં ભાગ લેવો અને ભક્તિ અને આદર સાથે પ્રાર્થના કરવી. રુદ્ર અભિષેકમ ભજવવું. રુદ્ર અભિષેકમ ભગવાન શિવના લિંગને પાણી, દૂધ, દહીં, મધ, ઘી અને અન્ય પવિત્ર પદાર્થોથી અર્પણ કરવાની પવિત્ર વિધિ કરો. રુદ્ર અભિષેકમ આત્માને શુદ્ધ કરે છે, અવરોધો દૂર કરે છે અને આરોગ્ય, સમૃદ્ધિ અને આધ્યાત્મિક વિકાસ માટે ભગવાન શિવના આશીર્વાદને આહ્વાન કરે છે. શિવ મંત્રોનો જાપ. ભગવાન શિવને સમર્પિત શક્તિશાળી મંત્રોનો જાપ કરો, જેમ કે ઓમ નમઃ શિવાય મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્ર, ભક્તિ અને ઈમાનદારી સાથે. શિવ મંત્રોના નિયમિત જાપથી ભગવાન શિવની દૈવી હાજરી નકારાત્મકતાને દૂર કરવા અને રક્ષણ, ઉપચાર અને આધ્યાત્મિક ઉન્નતિ માટે આશીર્વાદ આપવાનું માનવામાં આવે છે.
બિલ્વના પાન અને દૂધ ચડાવવું. પૂજા વિધિ દરમિયાન ભગવાન શિવના લિંગને બિલ્વના પાંદડા, જેને બિલ્વપત્ર અથવા બેલપાત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે અર્પણ કરો. બિલ્વના પાંદડા ભગવાન શિવ માટે પવિત્ર માનવામાં આવે છે અને પવિત્રતા અને ભક્તિનું પ્રતીક છે. ભગવાન શિવના લિંગને અભિષેકના સ્વરૂપ તરીકે શુદ્ધ ગાયનું દૂધ અર્પણ કરો, જે પોષણ, ભરણ પોષણ અને દૈવી આશીર્વાદનું પ્રતીક છે. ધ્યાન અને યોગનો અભ્યાસ. ભગવાન શિવને સમર્પિત ધ્યાન, માઇન્ડફુલનેસ અને યોગ આસનોનો અભ્યાસ કરો, જેમ કે શિવ ધ્યાન અથવા શિવ નમસ્કાર ક્રમ તેમની દૈવી ઉર્જા સાથે જોડાવા અને આધ્યાત્મિક અનુભૂતિ પ્રાપ્ત કરવા માટે. ધ્યાન અને યોગ પ્રેક્ટિસ દ્વારા આંતરિક સ્થિરતા, જાગૃતિ અને એકાગ્રતા કેળવો. ત્યાંથી ભગવાન શિવની ઉત્કૃષ્ટ ચેતના સાથે તમારી જાતને સંરેખિત કરો. ગુણો અને મૂલ્યો કેળવવા. ભગવાન શિવ સાથે સંકળાયેલા ગુણો અને મૂલ્યો કેળવો, જેમ કે નમ્રતા, કરુણા, અખંડિતતા અને દુન્યવી જોડાણોથી દૂર રહેવું. તમારા વિચારો, શબ્દો અને કાર્યોમાં સરળતા, તપસ્યા અને નિસ્વાર્થતાને અપનાવો, જે ભગવાન શિવ દ્વારા મૂર્તિમંત દૈવી ગુણોને પ્રતિબિંબિત કરે છે. આ પ્રાર્થનાઓને તમારા રોજિંદા જીવનમાં નિષ્ઠા, ભક્તિ અને નમ્રતા સાથે સામેલ કરીને તમે ભગવાન શિવને પ્રસન્ન કરી શકો છો અને તેમના દૈવી આશીર્વાદ, કૃપા અને રક્ષણને તમારા જીવનમાં આમંત્રિત કરી શકો છો. યાદ રાખો કે ભગવાન શિવ પ્રત્યેની ભક્તિ એ એક ઊંડી, વ્યક્તિગત અને પવિત્ર યાત્રા છે, જેમાં હૃદયની શુદ્ધતા, ઈરાદાની પ્રામાણિકતા અને ભગવાન શંકરની દૈવી હાજરીમાં અતૂટ વિશ્વાસની જરૂર હોય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.